હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો નાહી ધોવે અને ખાઈ પીએ, બપોરા બપોરા કરે અને પછી આજ મોડી મોડી વિડીયાની શરૂઆત થાય કે આજ મોડું થઈ ગયું હતું. હવારની પરવારી ત્યાં ત્યાં મોડું થઈ ગયું ને પછી બપોર પછી જરીક વાર પોરો ખાધો અને પોરો ખાઈ અને પછી વીડિયો શરૂ કર્યો અને વાગે ગા અઢી અઢી વાગેથી હું આ ખામણું ચોખ્ખું કરતી હતી તે કરી લીધું ને. આમાં હે ને બહુ જ ને બોવડી હે મારા વાહે, એટલે આ બોરડી વાળું હે ને એ ચોખ્ખું નથી કરવું. એમાં હે ને આ હુકાઈ જાય ને એટલે ખડ કાઢી લે અને દવા મરવે દે, એટલે દવા છટાઈ દે ને તે હમું થઈ જાય. અને આપણી વહેલા થાય કે આજે મોડું નથી કરવું અને વહેલું કાંઈ મેં સડે જાઉં. હું અઢી વાગ્યાને બહાર નીકળીને તો ભીહું બધી એટલે બધી અઢી વાગ્યા ને તો ઊભી થઈ ગયું. પછી હે ને લખમણ બાંધે કે તું ઘડીક વાર હક લે ને તો એ કે ભીહુંની નિરાયતી બેહવા દે. તે આજ હું સાની મને હસલાઈ કંઈ ન કર્યો ને તો એ પાછી ઊભ્યું થઈને ત્યાં ઘર્યું ઊભ્યું રહે તો કંઈ નડે નહીં, પણ પાછું મોં બંધ ન કરે, રાયડું જ નાખ્યા રાખે. તે લખમણ આગળ જ કહેતો હતો કે તું ઘડીક વારી કે પડી રહે ને તો એ કે ભીહુંની કે પોરો ખાઈ લે અને નિરાયતી કે બેહે હકે એ કે. તે એવું હે ને જો એવા મારે કવાડીઓ વાઢવો તો આજે ને મોજા વગરની આવી. તે પેલા ધોરિયો ચોખ્ખો કરલા, આ ઓલો ધોરિયો બાકી હે એ ધોરિયો ચોખ્ખો કરા ને એક પારો હે ચોખ્ખો કરવાનો, તે એ પારો ચોખ્ખો કરા કે હમણાં બે ત્રણ દી થયાનું હે ને ખડ વાટવા જવાનું ને એટલે પછી હાવ નેવરા નેવરા તા કામ કરીએ. ઢોરનું કરવાનું હોય એટલી ઘડી ઢોરનું કામ હોય, પછી કંઈ કામ હોય નહીં ને ઘરમાં હંજવારી પોતાનું ઠામ લુગડા એવું હોય તે એટલા બધા કામ પછી ઢોરનું કરે ને તા તે થોડું થોડું કરીએ ને તો કામનો આગોય નીકળતો જાય અને કામય પણ ચોખ્ખું થતું જાય. એટલે એવું હે ને મેની પણ ફૂલ અગાહી કી હતી, ખેતરમાં લાઈનું પડ્યું ને તે હું આગળ લખમણને કાં કે ભાગ્યાની ફોન કરીને તે લાઈનું ફેર્યું કરે જાય. અને કે અને વાય ત્યાં હાવ ટબોર ભરી, આખી ટબોર એટલે ટબોર. અને પાણી હે ને આજે ફેરે ઓલું જ નહોતું થયું, આપણે આમાંથી જ આખા ખેતરમાં પાણી પીવરાવ્યું, પણ પાણી હલ્યું ને ને ઉપડ્યું ને એટલું ને એટલું પાણી હે. હાલો હું જરીક પાછળનો કેમેરો કરીને દેખાડા. ને બાંધવાની અધૂરી રહી ને ત્યાંથી ત્યાં હાવ અધૂરી ને અધૂરી જ રહી, એટલે પાછું ઓલું જ ન થયું. જો એમાં મોટર ઉતારી અને પછી બાંધે દીધી હરખી, ઓલી કોને પડખે જવા દીધી ને આ નાડો બાંધ્યો ને આથી આખું પીવરાયું. આજ ફેર હે ને નદીવાળી લાઈન નદીવાળી લાઇટ હે ને એ હાલતી નહોતી થઈ કે નદીમાં અમારે ફૂલ નદી આવી ને તે તાણિયા તૂટે ગયા હતા, તે એ એ લાઈન નહોતી ચાલુ થઈ. આ કોરની બગોદરવાળી હે એ નહોતી ચાલુ થઈ અને આ ચાલુ થઈ હતી, તે આણીથી પાણી પીવરાવી લીધું. અને હાલો હું તમને હે ને સીભડાના વેલાઓમાં સીભડા દેખાડા. એ આ વેલાને હે ને હમણાં આજ ફેર મેં તણવા ને તે હૂક લાગ્યો ને વેલાને થડ કાં હે ને એ મણીને જ ખબર, તે પાણીનો કંઈ મેળ ને આવે. એ જો આમાં દોડે હરીયા, જો હૂક લાગ્યો. અને આ કપાણ લાગે ગલ, આ સીભણા એવું પાકે ઓલા આ તડકામાં આપણે કદાચ ખાઈ જઈએ ને તો આનું કપાણ લાગે.
આ એક તો પાકવા આવ્યું. હા, પાકવા આવ્યું તોપે હોય એવું કામ બપોરે તપ ઠાવકો પડે. કીક તમે મારે ખાવાય ન હોય ને રોગે મોગા જોવા આવે આવે ને ખૂંદે નાખ્યા. જ્યાં એક પાકલ પડ્યું બગડે ગયું, પાકે ને પછી નાના બગડે ગયું. ને રિયાની મારા ભેગી જ ફિલ્ડિંગ ભરવી જોઈએ. હાલ હાલ, ઈ ઉકળો તો સોખો જ છે. એ જો આવેલામાં પણ આ પાકે પડ્યું હે, હાવ હાવ તકે હાવ એણે આજે જાય ને તાર લેતી જાય. ને આ સુરતવાળી પાપડી ને એ બધું જો ભૂર લાગ્યો હતો ને થોડાક દી વિસારે વિસારે થોડાક દી ભૂરના લેરકા લાગતા હતા તે બધુંય લાગવા માંડ્યું હતું અસલ અસલ બકાલું તા. ને આમાં હે ને ભેગા સોરાય હે, એટલે જો આવા સોરા હે. ને આ સોરાની એક મારા ભાઈની બહુ જ નું ભાવે. આમાં કાંક હે ને પાકે અને બગડ્યું સીભડું તે હા આવે, પણ કાં પાક્યું ને એ કંઈ મને જડતું નથી. ને જો આમાં સોરા હે તે હા. જો આમાં મલક હે સીભડા. અને આ વાયવાનું તમે આ હે ને પરવા ઉગ્યા તા ઈ જ છે. જારિયા સોરા. હાલો વિરમ ઘેર આવ્યો નથી, હું સીભડું લેતી જા અને ઘેર જા. તો જો પારે ઘુમરો પારે પૂગી ને તાતા સીભણા જડે, સીભણા ગોતવાન વાહે ને સોરા ગોતવાન વાહે રહીને તાતા ઘેર મહેમાન આવ્યા ને પછી ઘેર જવાનું થયું ને મેં કીધું મારે હે ને કાલે પમણે દી ગોર બાપા પાસે જે અને પૂછાવે એવા કે હું પારો કેદું ને પારો ને દો ગોર બાપો મુરત દે ને તેદું ને દવો હે ત્યાં સુધી ને જ ને દવો. તે એક સીભણું હે ને જડ્યું તે લેતી આવા ને સિત્તર જેવું સીભડું હે. હાલો તમારે કોઈ સીભડું ખાવું હોય તો પાકલ. તો જો નેદવા નેદવા ગઈ હતી થોડુંક એક નેદું અને પછી આવતી રહી પાછી અને એ પાવડો મારવાનું ટાણું થઈ ગયું. અને આજ ત્યાં હે ને મેનુંય ઠાવકું કીએ અને હાવ માથું બાંધે ગો, આપણે એને ઊભી કરી દઈએ અને મારે થઈ ગયું ટાણું. હગો હે નહીં, હાલા ભૂરા હગો હે નહીં, હગો નીકળે ગો હાજ વરે. તે મેં કહ્યું હાલે હું પાવડો માર દે ને ખાંડ બાણ ને બધું કા હારેલા અને બીજું બધું હે આડાવરું કરવાનું એ બધું કરેલા. પછી દોવાનું ધીરે ધીરે ચાલુ કરી દેતા આવતો રહે. ઊભી થા.
હાલો હાલો, વાહિંદા કરવા મેં કહ્યું વાહિંદા કર. હાલે રવિ, જવા દે, બહાર નીકળ. અને આ ટુ આણી હે ને આ આવતી રે, આ લેવા ને પછી હે ને બહુ અસલની ખાવાનું પીવાનું વર્ગી ગઈ. અને એક બઘાનો હુયો લેવરાવ્યો અને ધમાની આ ખૂણામાં બાંધી દીધો, ગાયને ખીલે, કાળી ગાયનો ખીલો હતો ને ત્યાં બાંધી દીધો. અને કાલના વિડીયોમાં એક કોમેન્ટ હતી કે ધમો કીણો દીકરો હે, તો ધમો ઓલી મોટી આપણી ભી હે, ફૂલ જાફરી ભી મોટી, ધમો એનો દીકરો હે. એટલે કાલના વિડીયોમાં કોમેન્ટ હતી. પછી આગળ પાછળની આઈડી કંઈ વાંચી ન હોય પણ કોમેન્ટ નજરમાં આવી હોય એટલે કોમેન્ટ વાંચી લીધી હોય, એટલે મેં કીધું હાલો જવાબ દેતા. અને કંઈ કામકાજ હોય એ હે ને મને ઓલું થઈ જાય કે કામને વાહે હમણાં હળિયું વધારે હોય ને પછી હે ને કામમાં આડાવરી હોય તે કોમેન્ટના હાંજી મોડું થઈ જાય તે રિપ્લે આપે નથી શકતી, એના લીધે થોડુંક માફ કરી દેજો. પછી જ્યારે પરવાર ને ત્યારે બે ત્રણ દીની ભેગી કોમેન્ટ થઈ ગઈ હોય ને બધી ભેગી કોમેન્ટનો જવાબ ના. હાલો તો એ ધીરે ધીરે વાહિંદા નંબર લગાડી દઈએ તે ટાણા હર પાછું ભેગું થઈ જાય, એટલે એવું હે.
તો જો પાવડો મારતી હતી, પાવડો મારી લીધો ને રેકડી વહી ગઈ માલિક વરાતી, રેકડી ભરી અને બે ત્રણ રેકડીયું થાય તે ભરે અને નાખી ને પછી દાણ હારી ને પછી કેનું ડોલું લગાડીને પછી એકાદ બે દોઈ ત્યાં હગો આવે જાય. એટલે એવું હે. અને એક આઈડી તમે નથી વાસી, એ ખબર નહીં મને કે લગભગ કાલના વિડીયામાં ને પ્રમણાદીના વિડીયામાં કોમેન્ટ હતી કે તમારે દસ હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા ને તેવા હાટો તમે કે કોમેન્ટના જવાબ નથી દેતા એ કે. પણ નારે ના, એવું તો કામ હોય, દસ હજાર સબસ્ક્રાઈબર થાય, લાખો સબસ્ક્રાઈબર થઈ ગયા હોય તોય હું તો કોમેન્ટના જવાબ દે, હું કંઈ મારે હે નહીં. પણ મને મારા કામમાં હું ફૂલ કારક બીજી થઈ ગઈ, પછી બે ત્રણ દીની કોમેન્ટ ભેગી થઈ થાય ને ત્યાર પછી હું જવાબ દેતી હોય ને કારક પરવાર હોય, કારક ન પરવાર હોય, પછી હવારી ચાર વાગ્યાના ઉઠ્યા હોય, દી આખો એની નોય, હવારી ચાર વાગ્યેથી રાતે અગિયાર વાગ્યા સુધી હુવાનો ટાઈમ ન મળ્યો, એટલે પછી માણસ હે થોડુંક બોડી પણ થાકે, એટલે હાંજી પછી હુવે રહીએ, એટલે થાકે ને હુવે રહીએ, એટલે કોમેન્ટનો જવાબ ન દે હકતી હોય ને. મારા તબેલામાં મારે કોઈ માણસ કે નહીં, એટલે હું જાતે જ કામ કરા, પણ અઢાર ઓગણીસ પશુ હે, એટલે અઢાર ઓગણીસ પશુનું મારે એકલીની ને હગાની બેની કામ કરવાનું હોય, એટલે થોડુંક હાર્ડ પડે, એટલે થોડુંક કોમેન્ટના જવાબ દેવામાં મારે મોડાવેલું થાય, એટલે એવું હે. અને એમાં એ જે ભાઈ કોમેન્ટ કરી હતી ને એ ભાઈની તો હું કોમેન્ટના જવાબ પણ રોજે રોજના એના એની ઓલામાં તો કોમેન્ટના જવાબ એની બહુ ઓછી કોમેન્ટ આવે અને કોમેન્ટ આવે ને એટલે પણ એ કોમેન્ટના જવાબ દેવાઈ ગયેલ જ હોય ને. એ પૂછતા હતા કે તબેલામાં ધ્રાબો કરેલ હે કે પાટું નાખેલ હે, તો એમાં તો ધ્રાબો કરેલ હે તો હું જારતાર દેખાડતી હોય ને કહેતી હોય, તો એ ભાઈની કોમેન્ટનો જવાબ પણ આપી દીધો હતો. પણ એના આઈડીના મિસ્ટેકથી એના સુધી એ કોમેન્ટ ન પૂગતી હોય તો આપણી સામેવાળા વ્યક્તિનો દોષ ન કઢાય, આપણે આઈડી ચેક કરાય અને પછી સામેવાળાની લખાય, એટલે થોડુંક ઓલું કરવાનું અને સામેવાળાની આપણી પરિસ્થિતિ સમજવાની, રવિયા પાડવી, એટલે થોડુંક એવું હોય. એટલે પછી જો જવાબ દેવા આવે, તમને બધાને ખબર જ હશે, કારક કોમેન્ટ લાઈક થતી હોય ને કારક કોમેન્ટનો જવાબ દેવાઈ ગયો હોય તો હાંજી જ દેવાઈ ગયો હોય, એટલે એવું હે. એટલે પછી જવાબ ના પણ હું હાવ પરવારી હોય અને કંઈ ઓલું હોય તાર થાકી બહુ ઓછી હોય ને તાર કોમેન્ટનો જવાબ બધી કોમેન્ટો ભેગી થઈ હોય ને બધી કોમેન્ટનો જવાબ આપી દેતી હોય ને. હે તમે બે ત્રણ દી થયાનું એવું કર્યું કે હું જે કોમેન્ટ કામવાળી કોમેન્ટ હે, કોઈને કંઈ કામકાજ હોય તો એ કોમેન્ટનો વિડીયામાં જ જવાબ આપી દા, એટલે એ માણસને આપણો સવાલનો એના સવાલનો જવાબ મળે જાય, એટલે એવું હે. તો સારું, હવે આપણી આજનો વીડિયો તો હે ને આજ એન્ડ કરી દઈએ કે હું આજ દોવામાં એકલી હે, મોડું થાય, એટલે હું એ ફટાફટ વાહિંદા કરે અને દોવા માંડા. અને મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. એ તો આપણે દસ હજાર સબસ્ક્રાઈબરથી એ ત્રણસો સબસ્ક્રાઈબર જ ઘટે દસ હજારમાં, એટલે ફટાફટ કરવા માંડો, એટલે આપણે દસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય. એટલે મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.